કાકા, તમે હું કોઈ કોમ ધંધો કરતા નહીં, કાચીને બધા દાગીના વેચી માર્યા અને કાચી પિયર નાહી જાય.
એટલે આ છોકરા શું કરું કે એક તો ઉંમર થઈ ગઈ અને કોઈ કોમ ધંધો હુજતો જ નહીં.
કોક આઈડિયા વિચારો હવે.
એટલે આ એવી આઈડિયા હોત તો ના અત્યારે ઘેર મોટો બંગલો બનાવી નાખ્યો હોત ને બંડલો ના ગણતા હોત બેઠા બેઠા શાંતિથી.
કોક વિચારો તાણ હવે.
એટલે હું વિચાર કે તારા મગજ સારું હોત, તું કોઈક આઈડિયા આલો તો સારું હોત.
કાકા, એક આઈડિયા.
હું?
કોઈ
હા, આ આઈડિયા જબ્બર હ. પણ હારું પકડી જાવ તો?
ના પકડાઈએ હું કાકા.
હા.
ના પકડાઈએ.
ના પકડી?
ના પકડ.
લેડો તો જે થાય જોઈ જા હળો.
હો.
આજ તો તાણી જોઈ લઈએ બધા.
ત્યાં છોકરા, આમ આવજે.
હો કાકા, બોલો.
ત્યાં કાચી પૂછજે, રોધવાનું થઈ ગયું કે બાકી હજી?
હજુ નહીં થયું.
હા, તો તાર લોટો ભરલાય, મારે ગામમાં જવું, પાણી પીને જવું હવે.
સારું, લો કાકા.
લે. અને કહું અભણ ચોય જાતો નહીં, ઘેર જ રહેજે, હું ગામમાં જઈને આવું.
યા, પણ થોડી વાર બે આવે તો રોધણ થઈ ગયું હતા.
હું ઓટો મારીને આવું પછી વાર.
હા. અલે મારા કાકા જ્યાં કે ના જ્યાં? એ તો જતા રહ્યા હો. હવે મારે મારા ભાઈબંધના ઘરે જવું પડશે. આ દરવાજો વાંકીને જાઉં મારા ભાઈબંધના ઘરે હું.
એટલે છોકરા, એ છોકરા, બાયણું ખુલ્લું મેલીને શું જતો રહ્યો હોય રહ્યો? રોધવાનું થઈ ગયું. લે આ તારી આ તિજોરી ખુલ્લી પડી હન, દાગીના બધા ગયા, પણ જીવ છો તાણા બધું. નક્કી લાગે ચોરી થઈ ગઈ. છોકરા, એ છોકરા,
ઓ કાકા,
અલે આ ઘર ખુલ્લું મિલીને શું જોતો તું?
હું મારા ભાઈબંધના ઘરે ગયો તો.
ખબર નહીં પડતી હોય, ઘર ખુલ્લું મિલીને તારું બા મોય જોતા જા, ચોરી થઈ ગઈ.
હા કાકા, ચોરી થઈ ગઈ?
તો તાણ લે ગોમમાં તાણ
પણ હું તો દરવાજો વાંકીને ગયો તો.
હેડ હમણાં.
મેં ચોરી ચોરને પકડવા પડશે ને આટલા જ ચોક્કસ
એટલે હું થયું શૈલુબા?
ચોરી થઈ અહીંયા
ચોકન થી ચોરી?
ચોરી થઈ ગઈ અમારા ઘરમાં.
ઘરમાં.
અલે અમારે ત્યાં ચોરી થઈ તાણ.
તો ચોકન જ્યાં છે ચોર તમામાં કાય તઈ કઈ?
મને ઓબળો, મને એક જણા ઉપર શક થાય.
કોણ?
એટલે કાકો ભત્રીજો રે ને, આગલી ફેરે ચોરી થઈ ને તાણા હીર્યા જતા, ખબર હે ને?
ઓવ. ઓવ.
એટલે હાડો જઈએ તાણા, આ મકા જોઈએ.
હેડો.
કાકા, મેં પેલા કાકા ભત્રીજાને જોયા હતા, પેલા કાન ખુશ ખુશ હતા.
હા લ્યા. ચોકણ?
પેલા નેડિયામ.
લે હેડજી તાન થોડ.
હેડો તા.
એટલે આ પેલા કાકો ભત્રીજો ચોકણ હશે હવે.
આઈ રે.
એ શાંતિ રાખ કાળિયા, સલોડા શાંતિ રાખજો.
એ શૈલુભાન કાળુભા, મારા કાકાને અત્યારના ના ઉંમરનો ભેદભાવ નહીં રે ભાઈ, હું તો
અલા શું કરી લ્યો તું?
એ શાંતિ રાખજો.
હાલવા ચાલુ કરી નાખે.
જો મારા છોકરા ના દે ને તો પછી મન મર્યાદા નહીં રે, બરોબર? પછી તમે ઉંમરમાં મોટા નાના, તમે તમારા ઘેર ભાઈ.
મોન મર્યાદા ના રે ચાલશે, પણ પેલા દાગીનો લાવો અમારા.
આના દાગીના એટલે આના દાગીના ને એટલે અમે ચોકન ચોરી કરી હે.
તમે ચોરી કર્યા ઈ રહ્યા.
તમે ચોરી કરી હે. એટલે ભાઈ અમારે ચોરી નહીં કરી, અમે જ અમારે ઘેર ચોરી થઈ ગઈ હે.
તો પેલી ફેર પેલા ખાલામાં હારાજન પડ્યા હતા એ તમે ચોરી ગયા હતા રાતો રાત.
એ ચોરી એટલે કહું અમે ચોર, અમારે ઘેર જ ચોરી થઈ. હેડો ના મનાતો તો બતાવું.
અલા તારી ચોરના ઘેર ચોરી?
તો તાર હું એ કહું ગોમમાં હવે ચોર પાછો કોણ હ?
ચોરને હવે ગોતવો પડશે આ હારો.
લે હેડો ફટાફટ કે ગોમમાં.
હેડો.
એટલે બારો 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 કાઢો, ગોમમાં જાહું કે નેજામ જાહું?
પૂછ્યો નિહળિયામ જાહું ઈ મકાન જ્યાં સી તાણી રહ્યા.
ઓ મને એવું લાગે છે કે ગોમમાં જ ના જઈ, એ ગોમમાં જઈને એને પકડી જાય, નેડિયામાં જ જાય. હેડો તાર નેડિયા
લે હાડો.
તું રાતમાં આવી જાય ને તો એના ડૂચા કાઢી જ નાખવા.
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે છોકરા, હમણાં કોણ જાતા જોયા તા તે?
ના.
લે લે હેડજો હેડજો ફટાફટ હેડો.
ઉભા રહો, ઉભા રહો.
હા
હું થયું?
એટલે હાલ કહેવાનો ટાઈમ નહીં યાર.
કોકો.
એટલે આ ચોરી થઈ છે જબરજસ્ત.
ચોર કોણ આટલામાં છે મને ખબર.
કોણ
હોભળો તમે.
કાકા કાકા ઉભા રહો, ઉભા રહો.
શું થયું થયું?
આ પેલું કાળુજીન ઘર બંધ, પેલા એકણ જ જવું.
એટલે આ કાળજી કરતો બંધ પણ હારું કોઈ હોય જ નહીં ને અંદર.
જોઈએ જ ખરા.
એટલે જોવા નહીં પેલા કોઈ હશે નહીં ફાઇનલ. આમ તો લાગતું જ નહીં કોઈ હોય, પણ હેડ ને લે જરાક કોઈ દેખાતું નહીં. એટલે છોકરા લાગે ને હોય ખબર પડી ગઈ. એટલે હોય છે ને જાળવી રહીને છટકવાનું કર.
આ મારું 500 પાટણ. હા.